હા મિત્રો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી મહાશિવરાત્રિના શુભ અવસર પર શિવવાસ રાજયોગની દુર્લભ રચના થવા જઈ રહી છે. આ એ જ શુભ યોગ છે જેને મનોકામના પૂરક યોગ પણ કહેવામાં આવે છે, કારણ કે Mahashivratri પર સાચા મનથી કરવામાં આવતી પૂજાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હા મિત્રો, આ વખતે મહાશિવરાત્રિ પર ભોલેનાથ સ્વયં શિવવાસ રાજયોગમાં બિરાજશે, જેના કારણે બોતેર વર્ષ પછી બ્રહ્માંડની દૈવી શક્તિઓ એકસાથે સક્રિય થશે. તે બાર રાશિઓ પર અસર કરશે, પરંતુ કુંભ રાશિના લોકો માટે આ યોગ જીવનમાં પરિવર્તન લાવનાર સાબિત થવાનો છે. મિત્રો, કુંભ રાશિના લોકો માટે આ મહાશિવરાત્રિ કોઈ ભાગ્યશાળી ચંદ્રથી ઓછી નહીં હોય, જેમનું કામ વર્ષોથી અટકેલું હતું. લાંબા સમયથી ચાલતો સંઘર્ષ હવે ફળવા જઈ રહ્યો છે. તેથી પ્રિય કુંભ રાશિના લોકો, ચોક્કસપણે આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા માટે ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીના પવિત્ર લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે શિવલિંગને વ્રત રાખીને પવિત્ર કરવામાં આવે છે અને ભક્તો તેની સંપૂર્ણ વિધિ સાથે પૂજા કરે છે, જે જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. મિત્રો, પંચાંગ મુજબ ફાલ્ગુન કૃષ્ણ ચતુર્દશી તિથિ પંદર ફેબ્રુઆરીના રોજ સાંજે પાંચ વાગીને ચાર મિનિટ વાગ્યાથી શરૂ થશે અને સોળ ફેબ્રુઆરીના રોજ સાંજે પાંચ વાગીને ચોત્રીસ મિનિટ વાગ્યા સુધી ચાલશે. પૂજા સમય અનુસાર આ વખતે મહાશિવરાત્રિ પંદર ફેબ્રુઆરી રવિવારના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, ખાસ વાત એ છે કે આ મહાશિવરાત્રિ પર બોતેર વર્ષ બાદ શિવવાસ રાજયોગ રચાઈ રહ્યો છે, જે બાર કલાકથી વધુ સમય સુધી પ્રભાવી રહેશે. આ સાથે આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અભિજીત મુહૂર્તનો પણ શુભ સંયોગ છે. પંદરમી ફેબ્રુઆરીએ શિવવાસની વિશેષ ઉજવણી પણ થશે, જે આ દિવસને વધુ શક્તિશાળી બનાવે છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરવામાં આવતી પૂજાથી દરેક કાર્યમાં સફળતા મળે છે અને શિવવાસ યોગમાં રુદ્ર અભિષેક કરવો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. મિત્રો, જો તમે આ દિવસે ભગવાન શિવની પૂજા કરો છો તો ભોલેનાથ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, મહાશિવરાત્રિની સાંજે શ્રવણ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે.
પંચાંગ અનુસાર ઉત્તરાષાઢ નક્ષત્ર પંદર ફેબ્રુઆરી રવિવારે સાંજે સાત વાગીને અડતાલીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ શ્રવણ નક્ષત્ર શરૂ થશે. કુંભ રાશિના લોકો માટે આ સંયોગ વિશેષ ફળદાયી રહેશે. હવે મિત્રો, ચાલો કુંભ રાશિના દસ મોટા અનુમાનો વિશે વાત કરીએ કે શિવવાસ રાજયોગના પ્રભાવથી કુંભ રાશિના લોકોના જીવનમાં કરિયર, ધન, સન્માન અને પારિવારિક સુખમાં જબરદસ્ત વધારો જોવા મળશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો ધીમે ધીમે અંત આવશે અને ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. તો પ્રિય દર્શકો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જય ગૌરી શંકર લખો. વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે ચાલો જાણીએ કુંભ રાશિના દસ મોટા અનુમાનો વિશે. નંબર વન, કુંભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે બોતેર વર્ષ પછી Mahashivratri પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરને કારણે કુંભ રાશિના લોકોના જીવનમાં આર્થિક સમસ્યાઓનો અંત આવવાનો છે. મિત્રો, પૈસાને લઈને તમે લાંબા સમયથી જે માનસિક દબાણમાંથી પસાર થઈ રહ્યા હતા તે હવે ધીમે ધીમે સમાપ્ત થશે, કારણ કે તમે વધુ ખર્ચ કરશો. ઓછી આવક અને અચાનક જવાબદારીઓએ તમને અંદરથી થાકી દીધા હતા. પણ હવે ભોલેનાથે તારી પરીક્ષા પૂરી કરી છે. જ્યારે મહાશિવરાત્રિના શુભ અવસર પર શિવવાસ રાજયોગ રચાય છે, ત્યારે આ યોગ ખાસ કરીને ઈમાનદારીથી મહેનત કરનારાઓને રાહત આપે છે. પરંતુ નસીબ તેની સાથે નહોતું. કુંભ રાશિવાળા લોકો આ શ્રેણીમાં આવે છે. હવે તમારા અટકેલા પૈસા મળવાની શક્યતાઓ સક્રિય થઈ જશે. કોઈનું જૂનું દેવું, લોન કે અટવાયેલા પૈસા પાછા મળવાની પ્રબળ સંભાવના છે. જે લોકોએ કોઈને આર્થિક મદદ કરી હતી અને લાંબા સમયથી વળતરની આશા છોડી દીધી હતી તેમને પણ સારા સમાચાર મળી શકે છે. આ સાથે અચાનક સંપત્તિ, નફો, બોનસ, કમિશન અથવા કોઈ ગુપ્ત સ્ત્રોતમાંથી પૈસા આવવાના સંકેતો છે. આ શિવવાસ રાજ્યની સૌથી મોટી અસર એ થશે કે તમારી સંપત્તિ અટકી જશે અને સ્થિરતા આવશે. હવે તમે ડર્યા વગર ભવિષ્યની યોજનાઓ બનાવી શકશો. પરિવારની જરૂરિયાતો પૂરી કરવામાં સરળતા રહેશે અને માનસિક તણાવ ઓછો થશે. તેથી પ્રિય દર્શકો, આ એક સ્પષ્ટ સંકેત છે કે શિવવાસ રાજ્ય કુંભ રાશિના લોકો માટે આર્થિક જીવન બચાવનાર તરીકે આવી રહ્યું છે. નંબર બે, કુંભ રાશિનું બીજું અનુમાન કરિયર અને નોકરીના સંદર્ભમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. Mahashivratri પર રચાયેલા શિવવાસ રાજયોગના કારણે કુંભ રાશિના લોકોની કારકિર્દીમાં મોટો વળાંક આવવાનો છે.
મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમે તમારી નોકરીમાં સખત મહેનત કરી રહ્યા છો, પરંતુ તમારી ક્ષમતાઓને તમે હકદાર ઓળખ આપી રહ્યા નથી. બોસનું વલણ ઠંડુ હતું, પ્રમોશન અટકી ગયું કે તમને વારંવાર નોકરી બદલવાનું મન થયું. પરંતુ હવે ભોલેનાથની કૃપાથી પરિસ્થિતિ બદલાવાની છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમના માટે મહાશિવરાત્રિ પછી સારા સમાચાર મળવાની સંભાવના છે. ઇન્ટરવ્યૂમાં સફળતા ઇચ્છિત કંપનીના કોલ અથવા જૂના સંપર્કની તક દ્વારા મેળવી શકાય છે. જેઓ પહેલેથી જ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન, પોસ્ટમાં ફેરફાર અથવા પગાર વધારાના સંકેતો છે. ઓફિસમાં તમારી વાત ગંભીરતાથી સાંભળવામાં આવશે અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામથી સંતુષ્ટ રહેશે. વ્યવસાય સાથે જોડાયેલા કુંભ રાશિના લોકો માટે પણ કરિયરનો વિસ્તાર થશે. નવા પ્રોજેક્ટ, નવા કરાર અને નવી જવાબદારીઓ તમને આગળ વધવાની તક આપશે. તો પ્રિય દર્શકો, એ કહેવું બિલકુલ યોગ્ય રહેશે કે શિવવાસ રાજ્ય કુંભ રાશિના લોકોની કારકિર્દીમાં સ્થિરતા, સન્માન અને સફળતા લાવી રહ્યું છે. નંબર ત્રણ, કુંભ રાશિની ત્રીજી મોટી ભવિષ્યવાણી, શિવની કૃપાથી પ્રેમ જીવનનો નવો અધ્યાય. કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી લવ લાઈફને લઈને ખૂબ જ ખાસ અને ભાવનાત્મક સંકેતો આપી રહી છે. બોતેર વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરને કારણે હવે કુંભ રાશિના લોકોના પ્રેમ જીવનમાં પડતી મુશ્કેલીઓનો અંત આવી રહ્યો છે અને સ્થિરતા અને સત્યનો પ્રવેશ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમે ભૂતકાળમાં સંબંધોમાં ઘણું સહન કર્યું છે. ક્યારેક વિશ્વાસ તૂટે છે, ક્યારેક ગેરસમજણો અંતર વધારી દે છે, તો ક્યારેક આપણે આપણી લાગણી વ્યક્ત કરી શકીએ તે પહેલાં જ પરિસ્થિતિ બગડી જાય છે. કુંભ રાશિના ઘણા લોકો અંદરથી એકલતા અનુભવી રહ્યા હતા, પણ હવે ભોલેનાથે તારું દુઃખ જોયું છે. જેઓ સિંગલ છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ પ્રવેશી શકે છે. આ સંબંધ માત્ર આકર્ષણ પૂરતો સીમિત નહીં હોય, પરંતુ સમજણ, આદર અને વિશ્વાસ પર આધારિત હશે. મહાશિવરાત્રિ પછી શરૂ થયેલો કોઈપણ સંબંધ ભવિષ્યમાં લગ્ન પણ કરી શકે છે. જે લોકો પહેલાથી જ રિલેશનશિપમાં છે તેમના માટે આ સમય રિલેશનશિપને વધુ મજબૂત બનાવવાનો છે. જે ગેરસમજ કે અંતર રહી જશે તે વાતચીત દ્વારા દૂર થશે. તમારા જીવનસાથીનો વ્યવહાર પહેલા કરતાં વધુ સહકારી અને સમજદાર રહેશે.
તેથી પ્રિય દર્શકો, શિવવાસ રાજયોગ કુંભ રાશિના લોકોના પ્રેમ જીવનમાં સ્થિરતા અને ભાવનાત્મક સુરક્ષા લાવી રહ્યું છે. નંબર ચાર, કુંભ રાશિની ચોથી મુખ્ય આગાહી, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિમાં સુધારો. કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી સ્વાસ્થ્ય સંબંધી રાહતના સંકેતો આપે છે. Mahashivratri પર રચાયેલા શિવવાસ રાજયોગના કારણે કુંભ રાશિવાળા લોકોના સ્વાસ્થ્યમાં હવે ધીમે ધીમે પરંતુ કાયમી સુધારો જોવા મળશે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમે શારીરિક કરતાં વધુ માનસિક થાકથી પીડાતા હતા. ઊંઘનો અભાવ, તણાવ, માથાનો દુખાવો, પેટ સંબંધિત સમસ્યાઓ અથવા બિનજરૂરી ચિંતાઓએ તમને નબળા બનાવી દીધા છે. પરંતુ હવે ભોલેનાથની કૃપાથી મનને શાંતિ મળવા લાગશે. જે લોકો લાંબા સમયથી કોઈપણ રોગની સારવાર લઈ રહ્યા છે તેઓને યોગ્ય દિશામાં પરિણામ મળવા લાગશે. દવાઓની અસર સારી રહેશે અને ડોક્ટરની સલાહથી તમને ફાયદો થશે. Mahashivratri પછી તમારી ઉર્જા વધશે અને તમે પહેલા કરતા વધુ સકારાત્મક અનુભવ કરશો. યોગ, ધ્યાન કે પૂજા કરવાથી વિશેષ માનસિક શાંતિ મળશે. તો પ્રિય દર્શકો, શિવવાસ રાજ્ય કુંભ રાશિના લોકોને શારીરિક સ્વાસ્થ્ય તેમજ માનસિક સંતુલન પ્રદાન કરશે. નંબર પાંચ, કુંભ રાશિની પાંચમી મુખ્ય આગાહી, મુસાફરી, સ્થાન પરિવર્તન અને ભાગ્યનો ઉદય. કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી યાત્રા અને ભાગ્ય પરિવર્તનને લઈને અત્યંત શુભ છે. બોતેર વર્ષ બાદ રચાયેલા શિવવાસ રાજયોગની અસરને કારણે હવે કુંભ રાશિના લોકોના જીવનમાં એવી યાત્રા થવાની સંભાવના છે જે ભાગ્ય બદલનાર સાબિત થશે. આ યાત્રા નોકરી, વ્યવસાય, શિક્ષણ અથવા આધ્યાત્મિક હેતુ માટે હોઈ શકે છે. કેટલાક લોકો માટે સ્થાન પરિવર્તન કે દૂરના સ્થળે તકો મળવાના સંકેત છે. કુંભ રાશિના લોકો માટે પણ આ સમય સાનુકૂળ જણાય છે જેઓ વિદેશ જવા ઈચ્છે છે. વિઝા, દસ્તાવેજો અથવા લાંબી બાકી પ્રક્રિયાઓ આગળ વધી શકે છે. આ સાથે કોઈપણ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાથી તમને માનસિક શાંતિ અને નવી ઉર્જા મળશે. આ પ્રવાસ જીવન પ્રત્યેનો તમારો દ્રષ્ટિકોણ બદલી શકે છે. તો પ્રિય દર્શકો, શિવવાસ રાજ્ય કુંભ રાશિના લોકો માટે પ્રવાસ દ્વારા ભાગ્યના દ્વાર ખોલવા જઈ રહ્યું છે. અંક છઠ્ઠું, કુંભ રાશિનું મોટું અનુમાન, વ્યાપાર અને સંપત્તિના વિસ્તરણનું શુભ સંકેત. કુંભ રાશિનું છઠ્ઠું ભવિષ્ય વ્યાપાર અને સંપત્તિ સંબંધિત બાબતોમાં મોટું પરિવર્તન દર્શાવે છે.
બોતેર વર્ષ બાદ મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગની અસરથી કુંભ રાશિના લોકોના ધંધામાં અટકેલી ગતિ ફરી શરૂ થવા જઈ રહી છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી તમે વ્યવસાયમાં સતત પ્રયત્નો કરી રહ્યા છો, પરંતુ નફો અપેક્ષા મુજબ થયો ન હતો. ક્યારેક ઓછા ગ્રાહકો, ક્યારેક ચૂકવણીમાં વિલંબ અને ક્યારેક ભાગીદારી સંબંધિત સમસ્યાઓ તમને માનસિક રીતે પરેશાન કરે છે. પણ હવે ભોલેનાથે તારી મહેનત જોઈ છે. મહાશિવરાત્રિ પછી વેપારમાં નવી તકો, નવા સંપર્કો અને નવા ઓર્ડર મળવાના સંકેતો છે. જે લોકો ભાગીદારીમાં કામ કરી રહ્યા છે તેમની વચ્ચે વિશ્વાસ વધશે અને જૂના મતભેદોનો અંત આવશે. જૂના રોકાણથી લાભ મળવાની પણ સંભાવના છે. નોકરીની સાથે સાઇડ બિઝનેસ કરનારાઓ માટે આ સમય ખાસ રહેશે. ધીમે ધીમે આવકના નવા સ્ત્રોત ખુલશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તેથી પ્રિય દર્શકો, શિવવાસ રાજયોગ કુંભ રાશિના લોકોના વ્યવસાય અને નાણાકીય જીવનમાં સ્થિરતા અને વૃદ્ધિ લાવી રહ્યો છે. સાતમો નંબર, કુંભ રાશિની સાતમી મોટી ભવિષ્યવાણી, લગ્નનો સરવાળો અને વૈવાહિક સુખ. કુંભ રાશિની સાતમી ભવિષ્યવાણી લગ્ન અને વૈવાહિક જીવનને લગતા ખૂબ જ શુભ સંકેત આપે છે. મહાશિવરાત્રિ પર રચાયેલા શિવવાસ રાજયોગના કારણે હવે કુંભ રાશિના લોકોના લગ્ન સંબંધી અટકેલા મામલા આગળ વધવાના છે. જે લોકો ઘણા સમયથી લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા હતા પરંતુ કોઈને કોઈ કારણસર સંબંધ ફાઇનલ થઈ રહ્યો ન હતો, હવે તેમના માટે શુભ પ્રસ્તાવ મળવાની શક્યતાઓ છે. પરિવારની સંમતિ પ્રાપ્ત થશે અને યોગ્ય જીવનસાથીની પસંદગી શક્ય બનશે. વિવાહિત કુંભ રાશિના લોકો માટે આ સમય તેમના સંબંધોમાં મધુરતા લાવશે. બંને વચ્ચે જે અંતર કે તણાવ હતો તે સમાપ્ત થશે. જીવનસાથીનો સહયોગ વધશે અને પરસ્પર સમજણ મજબૂત બનશે. તો પ્રિય દર્શકો, શિવવાસ રાજ્ય કુંભ રાશિના લોકોને વૈવાહિક સુખ અને પારિવારિક સ્થિરતાના આશીર્વાદ આપવા આવી રહ્યું છે. અંક આઠ, કુંભ રાશિની આઠમી મોટી ભવિષ્યવાણી, સંતાન સુખ અને પરિવારમાં સારા સમાચાર. કુંભ રાશિની આઠમી ભવિષ્યવાણી સંતાન સુખ અને પરિવાર સાથે જોડાયેલી ચિંતાઓનું સમાધાન સૂચવે છે. બોતેર વર્ષ પછી રચાયેલા શિવવાસ રાજયોગના પ્રભાવથી કુંભ રાશિના લોકોના જીવનમાં પારિવારિક સુખમાં વધારો થવાનો છે. આ સમય એવા યુગલો માટે આશાસ્પદ છે જેઓ લાંબા સમયથી સંતાન પ્રાપ્તિની ખુશીની ઈચ્છા રાખતા હતા. યોગ્ય સમયે સારા સમાચાર મળવાના ચાન્સ છે. જેમને પહેલાથી જ બાળકો છે તેમના માટે બાળકોના શિક્ષણ, કારકિર્દી અને સ્વાસ્થ્યને લઈને રાહતના સંકેતો છે. તમને તમારા બાળકો તરફથી સન્માન અને ખુશી મળશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ સારા સમાચાર અથવા ઉજવણીનું વાતાવરણ બનાવી શકે છે. તો પ્રિય દર્શકો, શિવવાસ રાજયોગ કુંભ રાશિના લોકોના જીવનમાં સંતાન સુખ અને પારિવારિક સુખ વધારનાર છે. નંબર નવ, કુંભ રાશિ માટે મહાશિવરાત્રિનો સરળ ઉપાય. મહાશિવરાત્રિના દિવસે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ પછી તમારા જમણા હાથમાં ચોખાના પાંચ આખા દાણા લો. ભગવાન શિવનું ધ્યાન કરતી વખતે તમારા મનમાં એક સાચી ઈચ્છા જણાવો. હવે આ પાંચ ચોખાના દાણા શિવલિંગની સામે અથવા ભગવાન શિવના ચિત્રની સામે અર્પણ કરો અને ઓમ નમઃ શિવાય મંત્રનો પાંચ વખત જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી કુંભ રાશિના લોકોની મનોકામના ઝડપથી પૂર્ણ થાય છે. તો પ્રિય દર્શકો, આ હતી કુંભ રાશિની મહાશિવરાત્રિની વિશેષ આગાહી અને ઉપાય. જો તમે તમારા જીવનમાં ભોલેનાથના આશીર્વાદ જોવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં ભક્તિ સાથે જય ગૌરી શંકર અવશ્ય લખો. વિડિયોને લાઇક કરવા વિનંતી. તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને આવી વધુ ભક્તિમય અને સચોટ આગાહીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય ભોલેનાથ, જય માતા પાર્વતી. આભાર મિત્રો.